ઓમ શ્રી કૃષ્ણ પરમાત્મને નમઃ. શ્રીમદ ભાગવત કથા દૃષ્ટાંત અને રહસ્ય. શ્રીમદ ભાગવતમાં આપણને એક એક વાક્ય ઉપર કંઈક ને કંઈક સમજાવવામાં આવ્યું છે. વાછરડા કોણ? કોને વાછરડા કહેવાય? દૂધ દોવાનો સમય થયા પછી વાછરડાને છોડે એ તો સાધારણ ગોવાળ છે, પણ આ તો ગોવાળોનો પણ ગોવાળ હતો ભગવાન શ્રી કૃષ્ણ. સમય ન થયો હોય તેમ છતાં વાછરડાને છોડે એ ગોપાલ શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ તો આ સમયે વાછરડાઓને એટલે જીવોને છોડે છે, મુક્ત કરે છે. પરમાત્મા વિશિષ્ટ કૃપા કરે ત્યારે સમય થયો નથી તેમ છતાં પરમાત્મા જીવને બંધનમાંથી છોડાવે છે. થોડો વિચાર કરીએ તો સમજાશે. ગંગા કિનારે કથા થઈ છે, મોટા મોટા ઋષિઓ આ કથા સાંભળવા બેઠા છે. દૂધ દોવાનો સમય થયો ન હોય તે પહેલાં વાછડાને છોડે તેવી સામાન્ય વાત કથામાં કહેવાની હોય નહીં. વાછડાનો અર્થ થાય છે વિષયાસક્ત જીવ. વત્સ એટલે વિષયોમાં ફેલાયેલો, વત્સાન સંસારાસક્ત વિષયાસક્ત જીવાન સંસાર બંધનાત મુંચતી. શાસ્ત્રમાં મુક્તિના બે પ્રકાર વર્ણવવામાં આવ્યા છે, એક ક્રમ મુક્તિ અને બીજી સદ્યો મુક્તિ. સમયે જીવને છોડે કે મુક્ત કરે તે મર્યાદા પુરુષોત્તમ રામ. કણ કનૈયો તો પુષ્ટિ પુરુષોત્તમ છે. કનૈયો તો ક્રમે ક્રમે મુક્તિ કરવાને બદલે આ સમયે જીવ લાયક ન થયો હોય તો પણ જીવને મુક્તિ આપે છે. શ્રી કૃષ્ણ જે જીવ ઉપર કૃપા કરે છે તેને ક્રમ પ્રમાણે નહીં પણ તરત મુક્તિ આપે છે. અને આ જ પુષ્ટિ માર્ગ છે, એટલે કે કૃપા માર્ગ છે. ક્રમ મુક્તિ એટલે ત્યાસી લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું યોનિઓમાં ભ્રમણ કર્યા પછી પાપ અને પુણ્ય સરખા થાય તે પછી જીવને મનુષ્યનો અવતાર મળે છે. મનુષ્યમાં પ્રથમ શુદ્ર જાતિમાં જન્મ થાય છે. શુદ્ર જાતિમાં ચોરી અને વ્યભિચાર વગેરે પાપો ન કરે તો અને બધા વર્ણોની સેવા કરે, શુદ્રના ધર્મનું પાલન કરે તો તે પછી બીજો જન્મ વૈશ્ય જાતિમાં થાય છે.
વૈશ્યમાં જન્મ થયા પછી તે જન્મમાં નીતિનું બરાબર પાલન કરે, સત્ય અને નીતિને અનુસરી વેપાર કરે તો વૈશ્ય મર્યા પછી ક્ષત્રિય થાય છે. ક્ષત્રિય ધર્મનું બરાબર પાલન કરે એટલે મર્યા પછી બ્રાહ્મણ થાય. બ્રાહ્મણ જન્મમાં તે સદાચારી હોય તો બ્રાહ્મણ ત્રણ વાર સંધ્યા, ગાયત્રી, સત્કર્મ કરે તો પછીના જન્મે અગ્નિહોત્રી બ્રાહ્મણ થાય છે. અગ્નિહોત્રી અગ્નિની ઉપાસના કરે, વેદાધ્યયન કરે, બ્રહ્મચર્ય ધર્મનું પાલન કરે, તે પછીના બીજા જન્મમાં બ્રહ્મનિષ્ઠ યોગી તરીકે જન્મે. યોગી સાવધાન રહે છે, મારે નવું પાપ કરવાનું નથી, જે લઈને આવ્યો છું તે ભોગવીને પૂરું કરવું છે. યોગીઓ નવું પ્રારબ્ધ ઊભું કરતા નથી, રાગ દ્વેષ રહિત જીવન ગાળે છે. પરમાત્મા સાથે તે મનથી યોગ સિદ્ધિ કરે છે. યોગી ઉત્તરોત્તર અતિ સાવધાન રહે, કોઈ પાપ ન કરે, સદવર્તન રાખે, યોગાભ્યાસ કરે, સતત ધ્યાન ધારણા કરે, બ્રહ્મચિંતન કરે, તેને પણ ત્રણ જન્મ લેવા પડે છે. સંચિત, ક્રિયમાણ અને પ્રારબ્ધ કર્મોને બાળવા યોગીઓને પણ ત્રણ જન્મ લેવા પડે છે. ક્રિયમાણ, સંચિત અને પ્રારબ્ધ બધા કર્મો બળે ત્યારે જીવ શુદ્ધ થાય. ત્રણ જન્મ પરમાત્માનું ધ્યાન કરતા તન્મય બને તો પછી તે યોગી પરમાત્માના ચરણમાં લીન થાય છે, તેને મુક્તિ મળે છે. આ પ્રમાણે ક્રમે ક્રમે ચડીને જીવ આગળ વધે છે. એક એક પગથિયું ચડતો ચડતો જીવ પરમાત્મા પાસે પહોંચે છે. આ ક્રમ મુક્તિનો માર્ગ છે. પરંતુ સદ્યો મુક્તિમાં કોઈ ક્રમ નથી. ઠાકોરજી જે જીવ ઉપર કૃપા કરે તેને વૈકુંઠમાં લઈ જાય. ક્રમ મુક્તિનો કાયદો ના પાડે તો પણ કૃષ્ણ પરમાત્મા કોઈ જીવ ઉપર વિશિષ્ટ કૃપા કરે તો તેને ઉઠાવીને વૈકુંઠમાં લઈ જાય છે. કોઈ વૈશ્ય ભગવત ભક્તિ કરે છે, કૃષ્ણ પ્રસન્ન થાય છે તો તે વૈશ્યને ઉઠાવીને ભગવાન ગોલોક ધામમાં લઈ જાય છે. તેને બ્રાહ્મણ થવાની પણ જરૂર રહેતી નથી. શ્રી કૃષ્ણ તો દૂધ દોવાનો સમય ન થયો હોય તો પણ વાછરડાઓને, જીવોને બંધનમાંથી છોડે છે. અર્થ એવો છે કે કૃષ્ણ તો અનુગ્રહ પુષ્ટિ પુરુષોત્તમ છે, જેના ઉપર વિશિષ્ટ કૃપા કરે તેને તરત મુક્ત કરે. રાજા ધારે તે વ્યક્તિને રાજા બનાવી શકે તો ઠાકોરજી બંધનમાંથી અસમયે પણ મુક્તિ આપે તેમાં શું આશ્ચર્ય? પરમાત્મા પ્રમેય બળથી કોઈ વૈષ્ણવને તરત મુક્તિ અપાવી શકે છે. શ્રી કૃષ્ણ સદ્યો મુક્તિ આપે છે. શ્રી કૃષ્ણની કૃપા શક્તિ સર્વથી શ્રેષ્ઠ છે. હરિ ઓમ.